હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે જો વસંત ખાડલી લઈ આવ્યા છે અને એને મારે ચાસણીમાં ઘરે બોરવાની છે. એ કે આપણે જાડા થઈ જાય ને, એટલે મેં કીધું ઓમને બહુ ભાવે ને એટલે તમારે લઈ આવવી જ પડશે, ભલે જાડા થઈ જાય. તો પછી ફટાફટથી એક લોયામાં ખાંડ નાખી અને ચાસણી લઈ લીધી. અને આજે તો ઘણું બધું કામ બી છે, પહેલી તારીખની સભામાં પણ જવાનું છે અને નાસ્તો પણ થોડોક ખલાસ થઈ ગયો છે તો એ પણ બનાવવાનો છે. જો એકદમ પતાસા જેવી ચાસણી લઈ અને એક પછી એક આમાં ખાજલી બોરી અને મસ્ત મસ્ત કડક સાટા કરી નાખવાના છે. દર વર્ષે અમે ઘરે જ બનાવીએ છીએ, તો એ કે ઘરે બનાવીએ ને તો ચોખ્ખું અને સારું એમ. એટલે આ ઘણા સમયથી આ વ્લોગ્સ નથી બનાવ્યો, પણ પહોંચાતું નથી, ખબર નહીં હવે કામમાં અને ક્યાંક ક્યાંક જવામાં અને પ્લસ નવું ઘર બને છે તો ત્યાં જવું પડતું હોય ઘણી વખત ડોકું કાઢવા કે એમાં શું કરવાનું છે. એટલે હવે જેમ જેમ દિવસો જાય એમ નવા ઘર માટે કંઈક ને કંઈક પ્રિપેરેશન તૈયારી કરવી જ પડશે કે ઓલું લેવું ને આ મૂકવું ને આ સારું નથી લાગતું ને આ જોવા જવું પડશે ને આ સિલેક્ટ કરવું પડશે ને અહીંયા આ પ્રોબ્લેમ છે. એવા કેટલાય નવું ઘર બનાવીને એટલે આમ એમ કહું ને કે ગાંડા જેવા થઈ જાય કે કયું સારું લાગે ને કયું ના લાગે ને એમાં કન્ફ્યુઝન થતું હોય. હું હજી તો વસંતને કહું જ છું કે આ નવા ઘરે બનાવ્યું તો ચાલુ છે તો આપણે નવરા જ નથી થતા એમ. તો કે હજી તો બધુંય બાકી છે, કે હજી તો હાવ નવરી નહીં થાય જોજે. મેં કીધું મારે વ્લોગ્સ નથી બનાવાતા, સાડી બી નથી પહેરાતી અને કાંઈ એટલે કાંઈ થતું નથી. બધું ટાઈમ ટેબલ છે ને સાવ વિખાઈ જાય છે. હું બધા યુટ્યુબ ફેમિલીને એમ કહેતી ફરતી હોઉં કે હવે રોજ વ્લોગ્સ બનાવીશ બનાવીશ, પણ સમય જ નથી રહેતો તો ક્યાંથી બનાવવું? એટલું બિઝી શિડ્યુલ થઈ ગયું છે ને કે વાત પૂછોમાં કે ટાઈમ નથી રહેતો એમ. પછી છતાંય આજે જો આ બનાવી અને કમ્પ્લીટ બધું થઈ ગયું ને તો હજી જો બે બોક્સ એટલે એક કિલો છે, તો જો પછી એક પછી એક આ ચાસણીમાં બોરી અને ફટાફટથી થોડીક વાર રાખી એટલે એકદમ સરસથી થઈ જાય. ને આ ચાસણીને થોડીક ઠરવા દેવી પડે, નકર તો પછી શું થાય કે એમ હાથમાં ચોટી એવી થઈ જાય એમ. એટલે આ હાટાની ચાસણી લેવી છે ને એ બહુ અઘરી છે એમ. એટલે મને એમ થયું કે આજે જો બધાને કહું ફરી એક વખત કે જોતા રહેજો વ્લોગ્સ, જોતા રહેજો કોમેડી વીડિયો, સાથ આપજો, સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને હું પણ જલ્દી જલ્દી આગળ વધી જાઉં. આમ તો તમારા સાથ સહકારથી આગળ વધી જ ગઈ છું અને હજી મારે ઘણો નાસ્તો બનાવવાનો છે. આજે તો મંદિરે પહોંચાશે કે શું કંઈ ખબર નથી. હવે બહુ જલ્દી ઉતાવળ કરવી પડશે બધા કામમાં, કારણ કે એક પછી એક પછી એક કામ કરી અને આજે પહેલી તારીખની સભા છે તો ત્યાં પણ જવું પડશે. એટલે કીધું છે કે આપણે આજે રાસોત્સવ રાખેલો છે તો આવવાનું જ છે રાસોત્સવમાં, પણ સમય ઘણો વીતી ગયો છે. પછી મારે જીરાપુરી બનાવવાની હતી એટલે મેં બધી જીરાપુરી ફટાફટથી વણી નાખી અને એક પછી એક પછી એક તરવા માંડી, કારણ કે ઓમભાઈને સ્કૂલે જવું હોય તો ક્યારેક સવારમાં મારે મોડું થઈ જાય તો એ ચા અને જીરાપુરી ખાઈને જાય અથવા તો સ્કૂલે જીરાપુરી લઈ જાય અને સવારમાં ભાખરીને ચા અને જમીને જાય નાસ્તો કરીને. એટલે થોડું ઘણું આ નમકીન નાસ્તો રાખવો જ પડે એમ, એટલે બનાવી નાખ્યો. અને હવે છે ને ફટાફટથી કામ પતાવીને મંદિરે જવું છે. તો જો અહીંયા મંદિરે આવ્યા અને અહીંયા રાસ ઉત્સવ ચાલુ થઈ ગયો હતો અને હું એટલી થાકી ગઈ હતી ને કે મને આમ રાસ લેવાનું આમ કોઈ હિંમત જ નથી અને પ્લસ મને સેજ પગ દુખે છે હમણાં પેની, એટલે મને રાસ લેવાનું આમ તૈયાર થવાનો પણ એટલો બધો શોખ આમ આજે બહુ થાક હતો ને કે વાત પૂછોમાં કે મને એમ થયું કે મારે રાસ લેવા જ નથી. પણ હર વખતે આપણે છે ને ઠેકડા મારી મારીને રાસ લેતા હોય ને એટલે આપણે ઊભા ના થાય ને તો હાથ જણા આપણે પૂછે કે લો કેમ રાસ લેતા નથી, કેમ રાસ નથી લેતા? એટલે પછી રાસ લેવા ઊભું થવું પડે. એટલે થોડીક વાર ઊભી થઈ રાસ લેવા અને થોડી ઘણો રાસ લીધા ને પછી બેસી ગયા. અમારા ભક્તિ મંડળના બહેનો છે, ક્યાં ક્યાંથી બધા બહેનો જો આજે ભગવાનને રાજી કરવા માટે, હેતાળા ઘનશ્યામ મહારાજને રાજી કરવા માટે કેવા સરસ સરસ તૈયાર થઈને આવ્યા છે. જો બધા ભરેલી સાડીઓ છે, પછી ચણિયા ચોરી છે અને એને જો અમારું ભક્તિ મંડળ છે ને બહુ મોટું છે હો. એને એક ફોન આવે, એક મેસેજ આવે એટલે બધાય સેવા કરવા ને ગરબા રમવા ને પહોંચી જાય. પછી થાકી ગયા હોય તો કોઈ ડ્રેસમાં આવે, કોઈ ઇમરજન્સી ક્યાંક ગયા હોય ને ક્યાંકથી આવ્યા હોય તો ડ્રેસ પહેરી પહેરીને આવે, પણ આ આવે. અને સાંખ્યોગી માતાઓનો એટલો હેત પ્રેમ અને એનો એટલો સત્સંગ છે ને કે એને લીધે અમારા જીવનની અંદર સત્સંગ એટલો ફૂલો ફાયલો છે ને કે અમને બધા ધર્મ નિયમ એની બધી ખબર પડે છે, અમને બધું એ શીખવાડે છે. એટલે અમને બહુ આનંદ થાય કે તમે આવ્યા. જો મારી હાલત તો થાકેલી જ છે, હું રાસ લઉં છું તો એ થાકમાં જ છે, આ તો પછી બે ચક્કર મારીને બેસવાનું છે એવું છે. કે તો બહેનોને અમે એમ કહેતા હોય સાંખ્યોગી માતાને, તમે આવ્યા ને પછી અમને કેટલું જ્ઞાન મળ્યું કે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, કેમ વર્તન વ્યવહાર વિચાર, કે કોઈને પણ તકલીફ થાય ને એવું વર્તન નહીં કરવાનું, ભલે આપણે સાચા હોઈએ છતાં બી. અને એવા કેટલાય ઉદાહરણોથી આપણને કેટલુંય શીખવા મળે. જો સત્સંગમાં જાય ને, સત્સંગ સભામાં બેસીએ ને, કથા વાર્તાનો રસપાન કરીએ ને એટલે આપણા વિચારોમાં ફેર પડે પડે ને પડે જ. અને હું તો બહુ ભાગ્યશાળી છું કે અમારે તો અહીંયા બાજુમાં મંદિર છે અને મને તો જ્યારે મન પડે ત્યારે ભગવાનને મળી આવું. અને જો ક્યારેક મોડું થાય ને એટલે હું આઠ વાગે, કંઈક નવ વાગે, કંઈક દસ વાગે, છેલ્લે દસ વાગે પણ ભગવાનને મળવા જાઉં અને ભગવાનને રાજી કરવા માટે કીર્તન ગાઉં. અને પછી ખબર પડી જાય સાંખ્યોગી માતાઓને ને કે સોના આવી છે દર્શન કરવા, એવું નથી કે નથી આવી, કારણ કે આપણા કીર્તન ભગવાનને ગાતા હોય ને એટલે એને આખા મંદિરમાં ગુંજતું હોય એમ. એટલે મને બહુ એટલે બહુ ગર્વ છે, મને બહુ આનંદ છે, અતિ આનંદ છે એમ કહું ને તો હાલે કે જો આ બધાય મારી જેમ આ બધાય નથી લેતા એ વડીલોને, બાકી હું આજ વડીલોમાં આવી ગઈ એના જેવું હાલત થઈ ગઈ મારી. એટલે જો આમ શાંતિથી બેઠી છું હું, એટલો થાક ને કે મને તૈયાર થવાનો કોઈ હરખ જ નહોતો આજ, કે કે મોડું થઈ ગયું નાસ્તો બનાવવામાં. અને પછી બેનનો ફોન આવ્યો કે હાલ ને હાલ ચણિયાચોરી પહેરીને જ આવજે, એટલે હાથમાં જે ચણિયાચોરી પહેરેલી હતી ને તે દિવસે એ પહેરીને ભાગતા. બાકી તો મને જે દી હરખ હોય ને તે દિવસે તો મને બહુ તૈયાર થવું ગમે, પણ આજે તો હું બહુ થાકી ગઈ હતી. એટલે પછી છે ને એટલે આમ જોઈએ ને તો ખરેખર આમ ભગવાનના આસપાસ મંદિરની આસપાસ રહેતા હોય આપણને સત્સંગ હોય, ભલે દૂર હોય છતાંય, પણ નજીક હોય તો વધારે સત્સંગ થાય, કારણ કે ડગલાવાર હોય તો ફટ દોડીને મંદિર પહોંચી જવાનું. એટલે હું છે ને ત્યાં કીર્તન બોલું ને મારા બનાવેલા કીર્તન બોલું એટલે મને બહુ આનંદ થાય. મને એમ થાય કે કંઈક એવું હશે ને કે હું મારી રીતે કીર્તન બનાવું છું ને ભગવાનને રાજી કરું છું અને બધાને ગમે છે. અમારા સત્સંગના બહેનોને બહુ સાંભળવા ગમે, એટલે એમ કહે કે ગાને ગાને એકાદું કીર્તન ગાને, એટલે ગાય. સાંખ્યોગી માતાઓને ગમે છે કે બહુ સરસ એમ. એટલે જો આ અમારા બધા બહેનો, જો આ મોટી ઉંમરના બહેનો છે ને નોખું રાઉન્ડ કરી નાખ્યું સાદા રાસનું, એ કે આપણે બધા સાદા રાસ લઈ લઈએ કે જો અડધા ભાંગલા તૂટલા હોય ને એ ધીમે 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 ભગવાનને રાજી તો કરે છે જો. એટલે છોકરીઓને શું હોય આવી રીતના આમ સ્ટેપમાં રાસ લેતા હોય અમે બધા, એટલે એ મોટી ઉંમરના અમને ફાવે નહીં. એટલે પછી આજે ભગવાનને રાજી કરવા માટે જો અમારા સાંખ્યોગી માતાઓ પણ અમારી સાથે રાસ લે છે, કારણ કે આપણે ઓમ તો આ લોકમાં તો રાજી કરવા માટે કેવા તૈયાર થઈ થઈને પાર્ટી પ્લોટે જાય ને મેરેજમાં દાંડિયા રાસમાં જાય ને, પણ ભગવાનને રાજી કરવા માટે આપણે જો કેવા તૈયાર થઈ તો એ ભગવાનને અર્થે કર્યું કહેવાય. એટલે આ દિવસ છે ને સફળ થઈ ગયો કહેવાય એમ. એટલે હું એમ કહું કે ગમે ત્યાં રહેતા હોય, ગમે ત્યાં આજુબાજુમાં મંદિર હોય ને તો એક વખત ભગવાનના દર્શન કરવા જવા. જો આજે નવરાત્રિના ટ્રેડિશનલ કપડામાં જો અમારા હેતાળા ઘનશ્યામ મહારાજ કેવા શોભે છે. પછી આરતી થઈ, આરતી થઈને પછી કીધું પ્રસાદ લઈને જ જાજો બધાય. એટલે આજે એકાદશી હતી ને એટલે ફરાળ હતું, એટલે મસ્ત મસ્ત ફરારી ચેવડો, સરસ મજાનું બટેટાનું શાક, સરસ મજાની ખીર અને સરસ મજાનું સલાડ ને સરસ મજાની છાશ, એવો તો સરસ મજાનો ફરાર હતું. દર વખતે ફરાર હોય છે, પછી પહેલી તારીખની સભા હોય તો જમણવાર હોય છે. આમ આખો દિવસ કેમ વહી ગયો ને ખબર જ ના પડી.